ભરૂચ શહેર તથા જિલ્લામાં ગઈકાલે સાંજે મોસમે મિજાજ બદલતા વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ઠંડક પ્રસરી ગઈ હતી. જે બાદ અચાનક જ અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડતા માટીની સુગંધ પંથકમાં પ્રસરી હતી. જોકે ગણતરીની પાંચ દસ મિનિટ સુધી વરસાદ વરસ્યા બાદ તુરંત થંભી ગયો હતો. અચાનક પડેલા વરસાદી ઝાપટાના કારણે ખેડૂતોના ઊભા પાકમાં મોટું નુકસાન થાય તેવી ભીતિ સેવાય છે. Ankleshwar તાલુકાના જૂના દીવા ગામે આંબાવાડીમાં હાલમાં આંબાને મોર આવી ગયા હોય ત્યારે વરસાદના કારણે મોર ખરી પડતા કેરીના પાકને મોટું નુકસાન થયું છે.
આ વર્ષે કેરીની અંદર આંબાના બહુ મોર આવ્યો, બહુ લેટ મોર આવ્યો છે અને લેટ મોર આવવાથી જવલ્લે જે કંઈ આંબા પર જવન થયેલું હતું તે કમોસમી વરસાદ થવાથી નીચે આંબાની નાની નાની કેરી થયેલી બધી ગળી જાય છે અને જે કંઈ બાકી રહેલી હતી તે અત્યારે વરસાદ થવાથી, વાવાઝોડું આવવાથી જમીન દોષ થઈ જાય છે. જમીન કેરી રહેલી ખેલી ખેડૂતને ભયંકર નુકસાન થયું છે. આ વર્ષે ખેડૂતને, આમ જનતાને કેરી ખાવા માટે બહુ મોંઘી મળશે, કેમ કે જવલ્લે જ કેરી જોવા મળતી હતી તે પણ આ પવન આવવાથી જમીન દોષ થઈ ગઈ છે. એટલે આ વર્ષે ખેડૂત ઉપર પડતા પર પાટું છે એમ કહી તો ચાલે.
તો બીજી તરફ ગત રોજ વરસેલા ભારે વરસાદ સાથેના વરસાદના પગલે સમગ્ર રાજ્યમાં ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે Ankleshwar તાલુકાના હજાત ગામે પણ વરસેલા માવઠાના પગલે ડાંગરના પાકને નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોએ ડાંગરનો પાક તૈયાર થતાં વાઢી લીધો હતો. જોકે ખેતરમાં પાથરેલો ડાંગરનો પાક કમોસમી વરસાદમાં પલળી જતા ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ તો સરકાર દ્વારા સર્વે કરાવી ખેડૂતોને થયેલ નુકસાની સામે વળતર ચૂકવાય તેવી માંગ ઉઠી છે.
ત્યારે જો કાલે જે પવન સાથે જે વરસાદ પડ્યો છે આજે, એમાં મોસ્ટલી ડાંગરને વધારે વધારે નુકસાન છે, કારણ કે હજુ આ હજાર ગામમાં લગભગ ત્રીસ ટકા જ ડાંગરનું કટિંગ થયેલું હતું, સિત્તેર ટકા ઊભો પાક છે. આવું વાવેતર લગભગ પાંચસો હેક્ટરમાં થયેલું છે. ત્રીસ ટકા ડાંગરમાં લગભગ હું કેમ દરેક ખેડૂતોનો જો આપણે ગણતરી કરીએ તો એક કરોડની ઉપર લગભગ અંદાજિત તો નુકસાન ત્રીસ ટકામાં જ થયેલું ને પેલું તો લગભગ દસથી પંદર કરોડની આજુબાજુ જે સિત્તેર ટકા કટિંગ બાકી છે. Ankleshwar હાંસોટ ખાલી હજાર ગામમાં જ પાંચસો હેક્ટર છે. એવું તો દરેક ગામમાં, અમારી કરતાં તો બીજા મોટા ગામડા છે, એવું તો લગભગ હું કેમ વીસથી પચીસ હજાર હેક્ટરમાં ડાંગરની ખેતી હશે. જેથી આ જે અત્યારે અમારે જે સૂકો માલ હતો એ તે તેનો જે ભાવ હતો એ ચારસો સાઠથી સિત્તેરનો ભાવ અમને માર્કેટમાં મળી જતો હતો.